માણસ જેવો સંકલ્પ કરે ને એ સંકલ્પને રામકથા પૂર્ણ કરે છે. કાશીના રાજા અને દ્રવિડ દેશના રાજા એ બંને મિત્રો છે. એટલી બધી ગાઢ મિત્રતા છે કે બંને જણાએ નક્કી કર્યું કે ભગવાન કરે અને આપણા એકના ઘરે દીકરો અને એકના ઘરે દીકરી થાય ને તો એના લગ્ન કરશું, જેથી કરી આ સંબંધ છે ને એ ઉત્તરોત્તર આગળ વધતો રહે. અને એમાં દ્રવિડ દેશના રાજાને ત્યાં દીકરીનો જન્મ થયો, પણ આનંદમાં અને ઉત્સાહમાં આવી અને દ્રવિડ દેશના રાજાએ એવી જાહેરાત કરી કે મારે ત્યાં દીકરાનો જન્મ થયો છે. કાશી રાજાને ત્યાં પણ દીકરીનો જન્મ થયો, પણ દ્રવિડ રાજાથી જાહેરાત થઈ ગઈ ભૂલથી કે મારે ત્યાં દીકરાનો જન્મ થયો, હકીકતમાં તો દીકરીનો જન્મ થયો હતો. અને એ વખતે તુલસીદાસની પાસે દ્રવિડ દેશના રાજા આવી અને કહે છે કે મારા જીવનમાં એક ભૂલ થઈ. બોલે શું? જન્મ દીકરીનો થયો અને ભૂલથી મારે જાહેરાત થઈ કે દીકરાનો જન્મ થયો, અને અમે બંને રાજાએ નક્કી કર્યું છે કે અમારે ત્યાં દીકરો અને દીકરી જન્મે તો અમે લગ્ન કરીશું, હવે મારે શું કરવું? અને ત્યારે તુલસીદાસજીએ એવું કીધું કે હે દ્રવિડ રાજા, તમે ચિંતા ન કરો, ભલે તમારે ત્યાં દીકરીનો જન્મ થયો, પણ તમે એક કામ કરો. બોલે શું? રામચરિત માનસનો, રામાયણનો પાઠ કરાવો. બોલે પાઠ કોણ કરશે? તુલસીદાસે કીધું કે પાઠ કરવા માટે તમારા ઘરે હું આવીશ. અને બીજા દિવસની સવાર થાય, ગોસ્વામી તુલસીદાસજી દ્રવિડ દેશના રાજાને ત્યાં રામાયણનો પાઠ કરવા માટે જાય છે. અને આપણું રામચરિત માનસ એવું લખે કે તુલસીદાસ જેવા વ્યક્તિએ રામચરિત માનસનો 9 દિવસ સુધી પાઠ કર્યો અને રામચરિત માનસની ચોપાઈના પ્રતાપે પેલી દીકરી છે ને એ ખરેખર દીકરો થઈ ગઈ. અને એટલા માટે આમાં લખ્યું છે, મંત્ર મહામણી વિષય વ્યાલે, મંત્ર મહામણી મેટત કઠિન કુઅંક ભાલે, મેટત કઠિન
કુઅંત પ્રભાવે.
રામચરિત માનસની ચોપાઈ, એનો પાઠ મન, વચન અને કર્મથી થાય તો આ કપાળની રેખામાં, ભાલે એટલે કપાળે, કદાચ જો કાંઈ આડું અવળું લખાયેલું હોય ને, તો એ સીધું કરવાની તાકાત આ રામાયણની અંદર છે.